શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય 14, સંધ્યાકાળે દિતિનું ગર્ભાધાન, શ્લોક સંખ્યા 26. નયસ્ય લોકે સ્વજન પરો વા નાત્યાદતનોત કશ્ચિદિગર્ય વયં વ્રતર્યચરણાપવિદ્વા માસાસ્મહેજામ પતભુક્ત ભોગામ. અર્થ, અનુવાદ અને ભાવાર્થ શ્રીલ પ્રભુપાદ દ્વારા. શ્રીલ પ્રભુપાદ કી જય. ન નથી, યસ્ય જેના, લોકે જગતમાં, સ્વજન સ્વજન, પર પરાયો, વા અથવા, ન નથી, અતિ અત્યંત, આદત આદરપાત્ર, ન નથી, ઉત અથવા, કશ્ચિત કોઈ, વિગર્ય તિરસ્કારને પાત્ર, વયમ અમે, વ્રતે વ્રતો વડે, યત જેના, ચરણ ચરણમાંથી, અપવિદ્વામ ત્યજેલા, આશાસ્મહે સાદર પૂજીએ છીએ, અજામ મહાપ્રસાદ, બત નક્કી, ભુક્ત ભોગામ બાકી રહેલું અન્ન. અનુવાદ. શિવજી કોઈને પોતાના સગા સ્વજન ગણતા નથી, છતાં તેમની સાથે સંબંધ ન હોય એવું કંઈ નથી. તે કોઈને પણ બહુ આદરને પાત્ર કે તિરસ્કારને પાત્ર ગણતા નથી. તેમના પ્રસાદની અમે આદર સહિત પૂજા કરીએ છીએ અને તેમણે જે ત્યજેલું છે તે સ્વીકારવાનું અમે વ્રત લઈએ છીએ. ભાવાર્થ. કશ્યપે તેની પત્નીને જણાવ્યું કે શિવજી તેના પર દિયર થાય, માત્ર તે એટલા કારણથી જ તેમનો અપરાધ કરવા તેણે પ્રવૃત્ત ન થવું જોઈએ. કશ્યપે તેને સાવધાન કરી કે શિવજી કોઈની સાથે સંબંધ ધરાવતા નથી કે કોઈ તેમનો શત્રુ પણ નથી. ત્રણ વિશ્વના નિયંતાઓમાંના તેઓ એક હોવાથી તેઓ દરેકના બરોબરિયા છે. તેઓ પૂર્ણ પુરુષોત્તમ ભગવાનના મહાન ભક્ત હોવાથી તેમની મહાનતાની તુલના થઈ શકે તેમ નથી. ભગવાનના બધા ભક્તો વૈષ્ણવોમાં શિવજી સૌથી મહાન ભક્ત છે. આથી તેમણે આરોગેલા અન્નના શેષને બીજા ભક્તો મહાપ્રસાદ અથવા દિવ્ય મહાપ્રસાદ તરીકે સ્વીકારે છે. ભગવાન કૃષ્ણને ધરાવેલા અન્નનો શેષ પ્રસાદ કહેવાય છે, પરંતુ તે જ પ્રસાદ જ્યારે શિવજી જેવા મહાન ભક્તો આરોગ્ય છે ત્યારે તે મહાપ્રસાદ કહેવાય છે. શિવજી એવા તો મહાન છે કે જે ભૌતિક સમૃદ્ધિ માટે આપણે સૌ આતુર હોઈએ છીએ તેની તેઓ પરવા કરતા નથી. ભૌતિક શક્તિના ગોતક રૂપ એવા પાર્વતી તેમના પત્ની હોય પૂર્ણપણે તેમને અધીન છે. છતાં પોતાને રહેવા માટે એક આવાસ બાંધવામાં પણ તેઓ પત્નીની સહાયનો વિનિયોગ કરતા નથી. નિરાશ્રય અનિકેત રહેવાનું તેઓ પસંદ કરે છે અને તેમના મહાન પત્ની પણ તેમની સાથે વિનમ્રપણે રહેવા સંમત થાય છે. સર્વસામાન્ય લોકો ભૌતિક સમૃદ્ધિ માટે શિવપત્ની દુર્ગાદેવીની આરાધના કરે છે, પરંતુ ભગવાન શંકર ભૌતિક ઈચ્છા રાખ્યા વિના તેને પોતાની સેવામાં રાખે છે. તેમની મહાન પત્નીને તેઓ શીખ આપે છે કે બધા પ્રકારની આરાધનામાં વિષ્ણુની આરાધના સર્વોચ્ચ છે અને તેથી પણ વધારે ચડિયાતી આરાધના મહાન ભક્તની અથવા વિષ્ણુના ભક્ત સંબંધ રહેલી કોઈ પણ વસ્તુની છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મયં દદાતિ સ્વપદાન્તિકમ. વંદેહમ શ્રી ગુરુ શ્રીયુતપદકમલમ શ્રી ગુરૂન વૈષ્ણવાંશ્ચ શ્રીરૂપમ સાગ્રજાતમ સગણ રઘુનાથાનિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતા શ્રી વિશાખાન્વિતાશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધુ જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિય. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમના ચાલતા ક્લાસમાં આપ સૌનું સ્વાગત છે. અહીં આપણે છેલ્લા બે ત્રણ શ્લોકથી જોઈએ છે કે કશ્યપ ઋષિ દિતિને સમજાવી રહ્યા છે. દિતિની ઈચ્છા છે કામ ઈચ્છાની, પણ કશ્યપ ઋષિ સમજાવી રહ્યા છે એને કે આ આગળ આપણે જોયું કે આ સમય યોગ્ય નથી. તો આગળ ભાવાર્થમાં પ્રભુપાદ લખે છે કે કશ્યપ ઋષિની બી ઈચ્છા હતી, પણ છતાં બી યોગ્ય સમય નહીં હતો ને સંધ્યાકાળ હતી.
તો હવે આ જે ચેપ્ટર છે સંધ્યાકાળે દિતિનું ગર્ભાધાન, બહુ ગંભીર વિષય છે. આ કામેચ્છાનો જે વિષય છે બહુ ગંભીર છે. લગભગ તો હું તો આના વિષય પર કંઈક બોલવા માટે લાયક પણ નથી. આ બહુ ગંભીર વિષય છે આ, કારણ કે આપણે ત્યાં એક ગુરુ શિષ્ય પરંપરાની લિમિટ છે કે ભાઈ તમે જે કરી શકતા હોય એટલું બોલો, તમે પછી બિયોન્ડ લિમિટ તમે નહીં બોલી શકો. તો આ એક બહુ ગંભીર વિષય છે. તો આના પર અહીંયા દિતિ જે છે કામેચ્છાની ઈચ્છા કરે છે અને પછી કશ્યપ ઋષિ સમજાવતા સમજાવતા એને કહે છે કે હવે અત્યારે આ જે સમય જે છે તો અત્યારે તો રુદ્ર શિવજી જે તારા દિયર થાય છે. આપણે ગઈકાલે કે પરમ દિવસે જોયું કે શંકર ભગવાન જે છે એ ભૂતનાથ છે. તો બધા જે તમોગુણી લોકો જે છે એ શંકર ભગવાનને માને છે. તો શંકર ભગવાન એટલા દયાળુ છે કે ભૂત પ્રેતને બી એક્સેપ્ટ કરે છે. ભૂત પ્રેત જેવા જીવયોની છે એને બી એક્સેપ્ટ કરે છે. તો આ એક ભગવાનની એક કૃપા છે કે ભગવાન કોઈ બી જીવને ભટકવા દેવા નથી માંગતા, ભલે તે ગમે તે હોય, ગમે તે સ્થિતિમાં હોય. તમોગુણ એટલે કે શું કે એકદમ જેને કોઈને કોઈ વસ્તુની ખબર નથી, સત્ય શું છે, સાચું શું, ખોટું શું, કોઈ વસ્તુની ખબર નથી, તમોગુણમાં કમ્પ્લીટ સંપૂર્ણ અંધકારમાં, અજ્ઞાનમાં. પણ એવા વ્યક્તિને બી બચાવવા માટે શંકર ભગવાન ટ્રાય કરે છે. ભૂતનાથ એમનું નામ છે. તો બ્રહ્મ સંહિતામાં એક શ્લોક છે કે શંકર ભગવાન વિશે કે જેમ દહીં દૂધ જે છે એ દૂધમાં આંબલી નાખી દે તો દહીં બની જાય. તો શંકર ભગવાનનું જે આ એક જે રૂપ જે છે ને એક આ ટાઈપનું છે, દહીંવાળું રૂપ, પણ છે મૂળ કૃષ્ણ. બ્રહ્મ સંહિતામાં એવું સમજાવ્યું છે, યથા દધિ વિકાર વિશેષ યોગાત. તો ત્યાં એવું પણ લખ્યું છે કે જ્યારે સૃષ્ટિનો વિનાશ કરવાની જરૂર પડે ને તો ત્યારે ભગવાન પણ આ સ્વરૂપ લઈ લે છે પોતે. તો આમ જોવા જઈએ તો બધું કૃષ્ણ કરે છે ભગવાન, પણ ભગવાનના જે આ અનેક પ્રકારના અવતારો છે એમાં આ જે સત્વગુણ, જે ગુણ અવતાર કહેવાય એ શિવજી જે છે એ તમોગુણના અવતાર છે. સત્વગુણ, રજોગુણ, તમોગુણ. તો ભગવાન અનેક પ્રકારના અવતાર છે, એમાં ગુણ અવતાર જે છે એમાં શિવજી એ તમોગુણના અવતાર અધિષ્ઠાતા છે. તો સૃષ્ટિનું જ્યારે વિસર્જન કરવું હોય ત્યારે શંકર ભગવાનની ત્રીજું નેત્ર ખોલે છે. આના આગલા શ્લોકમાં હતું કદાચ કે શંકર ભગવાનને ત્રણ આંખ છે. પહેલી આંખ સૂર્ય છે, બીજી ચંદ્ર અને ત્રીજું વચ્ચે જે છે નેત્ર, એમાંથી અગ્નિ પ્રગટ થાય છે. તો જ્યારે આ સર્જન જે બ્રહ્માંડ જે છે એનું પ્રલય કરવાનું ત્યારે શંકર ભગવાન તાંડવ નૃત્ય કરે છે ને પ્રલય કરે છે. પણ આજ્ઞા કોની છે? ભગવાનની. મૂળ ઓરિજિનલ ભગવાન કૃષ્ણની ઈચ્છા છે. અહીંયા અનુવાદમાં કહે છે કે શિવજી કોઈને પોતાના સગા સ્વજન ગણતા નથી, છતાં તેમની સાથે સંબંધ ન હોય એવું કોઈ નથી. એટલે ભગવાન શંકર ભગવાનનું નામ એક અનિકેત, શંકર ભગવાનનું એક નામ છે અનિકેત. અનિકેત એટલે એનું કોઈ ઘર બહાર નથી. તો ઘણા લોકો આપણને પુસ્તક વિતરણ જે અત્યારે કહે છે કે ભાઈ જો શંકર ભગવાન મહાન ભગવાન છે, એ જ ભગવાન છે, એના કોઈ માતા પિતા નથી, એનું કોઈ ઘરબાર નથી, એવી રીતે લોકો કહે છે. પણ લોકોને એકચ્યુઅલી ખ્યાલ નથી કે શંકર આજે બ્રહ્મા વિષ્ણુ મહેશ જે છે અવતારો કોણ છે. તો શાસ્ત્રોથી આપણે જાણી શકીએ છીએ કે ભગવાનના અનેક અવતાર છે, આ ગુણ અવતાર છે ભગવાનના. તો ભગવાન કૃષ્ણ પર ભગવદ ગીતામાં કહે છે કે સમો અહમ સર્વભૂતેષુ નમે દ્વેષ્ટિ અસ્તિ ન પ્રિય એ ભજન તે મામ ભક્ત્યા તે આપીશું ચપ્યહમ. હે અર્જુન, હું કોઈનો દ્વેષ નથી કરતો, મારા માટે બધા સમાન છે. સેમ આવું કહે છે કૃષ્ણ ભગવાન. પણ જે મારું ભજન કરે છે એ મને વિશેષ પ્રિય છે. ભગવાન માટે બી કોઈ દુશ્મન નથી, એનો કોઈ મિત્ર નથી, બધા સરખા છે. પણ જે એનો ભક્ત છે એની સ્પેશિયલ કેર લે છે ભગવાન. તે કોઈને પણ બહુ આદરને કે પાત્ર કે તિરસ્કારને પાત્ર ગણતા નથી. એટલે શંકર ભગવાનના ભોળા ભોળા શંભુ બધા કે શંકર ભગવાન તમે બહુ, હે ભગવાન તમે બહુ ભોળા છો. ઘણી વાર રસોડાની વાતમાં બી આવી જાય ભગવાન ભોળા ભોળા, ભગવાન શંકર ભગવાનને ભોળા કહે છે. તેમના પ્રસાદની અમે આદર સહિત પૂજા કરીએ છીએ. કશ્યપ ઋષિ કહે છે કે તેમના પ્રસાદની અમે આદર સહિત પૂજા કરીએ છીએ અને તેમણે જે ત્યજેલું છે તે સ્વીકારવાનો અમે વ્રત લઈએ છીએ. એટલે કશ્યપ ઋષિ કહે છે કે અમે એ સિવાય નથી ખાતા કે જે શંકર ભગવાને નથી આરોગ્યું. ભાવાર્થમાં લખ્યું છે કે કશ્યપે તેની પત્નીને જણાવ્યું કે શિવજી તેના દિયર થાય, માત્ર એટલા કારણથી જ તેમનો અપરાધ કરવા તેમણે પ્રવૃત્ત ન થવું જોઈએ. તો બ્રહ્માજીએ ભ્રુકુટીમાંથી શંકર ભગવાનનું પ્રાગટ્ય થયું, કશ્યપ બી બ્રહ્માના પુત્ર છે. તે દ્રષ્ટિએ અહીંયા કીધું છે કે શિવજી એ પાર્વતીના દિયર થાય છે. કશ્યપે તેને સાવધાન કરી કે શિવજી કોઈની સાથે સંબંધ ધરાવતા નથી કે કોઈ તેમનો શત્રુ પણ નથી. ત્રણ વિશ્વના નિયંતાઓના તેઓ એક હોવાથી તેઓ દરેકના બરોબરીય છે. જેમ આપણે હમણાં કીધું કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ ત્રણ નિયંતા છે, એમાં ત્રણે ત્રણના બરોબરિયા છે એવું કહે છે અહીંયા. તેઓ પૂર્ણ પુરુષોત્તમ ભગવાનના મહાન ભક્ત હોવાથી તેમની મહાનતાની તુલના થઈ શકે તેમ નથી. તો આ ભાવાર્થમાં પ્રભુપાદ શંકર ભગવાનની કીર્તિ વિશે ચર્ચા કરે છે કે એ પણ મહાન છે અને એમની બી કીર્તિ મહાન છે, એમની મહાનતાની તુલના થઈ શકે તેમ નથી. ભગવાનના બધા ભક્તોમાં વૈષ્ણવો શિવજી સૌથી મહાન ભક્ત છે. આપણે વારંવાર કહીએ છીએ આ વસ્તુ કે વૈષ્ણવાનમ યથા શંભુ, એટલે શંકર ભગવાન જે છે એને આપણે મહાન વૈષ્ણવ ગણીએ છીએ. મહાન વૈષ્ણવ છે, એનાથી મહાન કોઈ વૈષ્ણવ નથી એવું કહીએ છીએ આપણે. મહા વૈષ્ણવાનામ યથા શંભુ. આથી તેમણે આરોગેલા અન્નના શેષને બીજા ભક્તો મહાપ્રસાદ અથવા દિવ્ય મહાપ્રસાદ તરીકે સ્વીકારે છે. પણ અહીંયા આગળ પ્રભુપાદ ક્લિયર લખે છે કે એ મહાપ્રસાદ ક્યારે બને છે કે પહેલા એ કોને, એ નૈવેદ્ય પહેલા કોને લાગે? ભગવાન કૃષ્ણ લાગે, વિષ્ણુને લાગે. પછી વિષ્ણુ આરોગ્ય, પછી એ પ્રસાદ પાછો શિવજીને લાગે, તો ત્યારે એ મહાપ્રસાદ થાય છે. એટલે કોઈ એવું નહીં સમજવું જોઈએ કે આપણે શિવજીને પ્રસાદ ધરાવવાનો ડાયરેક્ટ. આ ધ્યાન રાખવાનું છે અહીંયા પોઈન્ટ, કે એવું નથી કે તમે ડાયરેક્ટ શિવજીને પ્રસાદ ધરાવો તો એ મહાપ્રસાદ થઈ જશે. ના, એ મહાપ્રસાદ ક્યારે થશે કે પહેલા એ ભગવાન વિષ્ણુને ધરાવેલો હશે અને પછી એ પ્રસાદ વિષ્ણુ ધરાવેલો જ્યારે શિવજી આરોગશે ત્યારે એ મહાપ્રસાદ કે દિવ્ય પ્રસાદ થશે. આ અહીંયા ધ્યાન રાખવું જોઈએ, નહીં તો આપણે આમાં મિસગાઈડ થઈ શકીએ. ભગવાન જો લખ્યું છે કે ભગવાન કૃષ્ણને ધરાવેલા અન્નનો શેષ પ્રસાદ કહેવાય છે, પરંતુ તે જ પ્રસાદ જ્યારે શિવજી જેવા મહાન ભક્તો આરોગ્ય છે ત્યારે તે મહાપ્રસાદ કહેવાય છે. જગન્નાથપુરીમાં આપણે જોઈએ છીએ કે પહેલા જગન્નાથ ભગવાને લાગે છે ને પછી પાર્વતી માતા પાસે જાય છે. એટલે આ ધ્યાન રાખવાનું છે અહીંયા. પછી કોઈને આપણે એટલે અહીંયા ભૂલ નહીં થવી જોઈએ કે ડાયરેક્ટ શંકર ભગવાનને લાગે તો એ મહાપ્રસાદ થાય. પહેલા વિષ્ણુને કે કૃષ્ણને લાગે ને પછી એ આરોગ્ય, ત્યારે એ મહાપ્રસાદ કે દિવ્ય પ્રસાદ કહેવાય છે. શિવજી એવા તો મહાન છે કે જે ભૌતિક સમૃદ્ધિ માટે આપણે સૌ ખૂબ આતુર છીએ તેની તેઓ પરવા નથી કરતા. તો શંકર ભગવાનને કોઈનો પોતાનો પોતાનો મહેલ નથી, બધાના મહેલો છે, પણ શંકર ભગવાનનો કોઈ મહેલ નથી. એટલે એનું એક નામ અનિકેત છે. એને કોઈ ચિંતા નથી, ગરબાની કોઈ ચિંતા નથી. ભૌતિક શક્તિના ગોતક રૂપ એવા પાર્વતી તેમના પત્ની હોય પૂર્ણપણે તેમને આધીન છે. છતાં પોતાને રહેવા માટેનો એક આવાસ બાંધવામાં પણ તેઓ પત્નીની સહાયનો વિનિયોગ કરતા નથી. નિરાશ્રય અનિકેત રહેવાનું તેઓ પસંદ કરે છે અને તેમના મહાન પત્ની પણ તેમની સાથે વિનમ્રપણે રહેવા સંમત થાય છે. તો અહીંયા એક આપણે ચર્ચા કરી શકીએ કે શંકર ભગવાન અને પાર્વતી માતાનું જે દંપતી જે છે એ તો દિવ્ય દંપતી છે જાણે, પણ પાર્વતી માતા પણ ક્યારેય ભગવાનને બી ઈચ્છા નથી પ્રગટ કરતા કે હે દેવાદી દેવ, તમે મારા માટે એક મહેલ બનાવો સારો. એ એના પતિની ઈચ્છાના આધીન છે. તો એક પતિ, એક પત્ની જ્યારે પોતાના પતિની ઈચ્છાના આધીન રહે છે ને, તો ત્યારે એ સુખમય જીવન જીવી શકે છે. પણ અત્યારે આપણે જોઈએ છે કે અત્યારે આવું નથી થતું. અત્યારે શું હોય છે કે વેવિશાળ થવાનું હોય તો ત્યારે પતિ એ લોકો એકાબીજા ચેક કરે છે કે ભાઈ પતિ શું કરે છે, એનું ઘર ક્યાં છે, એની કેટલી આવક છે, આવી બધી ઇન્ક્વાયરી થાય છે. અને ઘણીવાર રજૂ બી કરે છે સ્ત્રી તરફથી, કન્યા તરફથી કે ભાઈ તારે મારા માટે એક ફ્લેટ લેવો પડશે અથવા તારે એક બીજું સારું મકાન લેવું પડશે, ઘરમાં આવું તેવું આવી વ્યવસ્થા કરવી પડશે. એવી આજના સમયમાં, આજના સમાજમાં આવી વ્યવસ્થા છે કે એડવાન્સમાં પૂછે છે કે મને મારા માટે તમારે આવું કરવું પડશે તો આપણે આગળ વધીશું. થાય છે આવું. તો અહીંયા તો શું થાય કે એ પતિને આધીન નથી. જેટલી સ્ત્રી પતિને આધીન રહીને એટલી પતિ સુખી, એટલી પત્ની સુખી થાય. આ શાસ્ત્રમાં વર્ણન છે. આપણે અત્યારે જોઈએ છે કે સ્ત્રીઓની દશા જે છે ને અત્યારે બહુ ખરાબ છે. કેમ? કેમ કે સ્ત્રીને પુરુષને સમાન થવું છે. તો જ્યારે સ્ત્રી પુરુષને સમાન થવા જાય છે ને ત્યારે એને દુઃખ જ મળે છે હંમેશા. આ નથી સારું, આ શાસ્ત્રની વિરુદ્ધ છે આ. અને અત્યારે આ થઈ રહ્યું છે. દરેક સ્ત્રીને સ્વતંત્રતાના નામે પતિની સમાન થવું છે. પણ આપણે જુઓ કે આજે સ્ત્રીઓ જે છે એ પહેલાંની સ્ત્રીઓ કેટલી તંદુરસ્ત હતી અને કોઈ ટેન્શન વગર સ્ત્રીઓ રહેતી હતી ગૃહસ્થ આશ્રમમાં. તો અત્યારે જે સ્ત્રીઓ છે એ નોકરી ધંધો બી કરે અને ઘર પણ સાચવે. એકચ્યુઅલી જરૂર નથી, પણ આપણે આપણી જે ભૌતિક ઈચ્છાઓ જે છે, જરૂરિયાતો જે છે એને એટલી વધારી દઈએ છે કે કરવી પડે એમ. હવે બધા એમ જ કહે કે ના ના, પત્નીએ તો નોકરી કરવી જ પડે, નહીં તો ઘર બહાર નહીં ચાલે. પાછા બાળકો તો એકથી બે, એક કે બે જ હોય છે, વધુ બી નથી હોતા. પણ પ્રોબ્લેમ શું છે કે આજે ભૌતિક ઈચ્છાઓ જે છે ને એનું નિયંત્રણ નથી. અહીંયા ભગવાન જેવા ભગવાન શંકર ભગવાન એ ધારે તો શું નહીં કરી શકે, પણ છતાં એ પોતાના માટે એક મહેલ નથી બનાવતા. પણ આપણી ભૌતિક ઈચ્છાઓને કારણે આપણે દુઃખી છીએ. મૂળ વસ્તુ આ છે. આપણી ભૌતિક ઈચ્છાઓ એટલી બધી છે અને એને કારણે આપણે દુઃખી છીએ બધા જ. કોઈ એમાંથી બાકાત નથી. લોકોને સંતોષ નથી, કોઈ વસ્તુનો સંતોષ નથી. આપણું ઘર છે બરાબર, તો એ ઘરમાં આપણે બહુ સારું રહેવાલાયક ઘર છે. ઘર એટલે શું કે આપણને આજે કુદરતી આફતો છે એનાથી રક્ષણ આપે ઘર, તો એટલું હોય છે. પણ છતાં પણ લોકો દર 2, 4, 5 વર્ષે ઘરમાં તોડભાંગ કરે, રિનોવેશન કરાવે. હે, નહીં હોય પૈસા તો માથે કરીને બી ઘર સારું હોવું જોઈએ. તો આ બધું દુઃખનું કારણ છે મૂળ. ભાઈ છે જે છે એને રવા દો ને, પણ નહીં, 4-5 વર્ષે ઘર નવું થવું જોઈએ. જો તમે કેટલા મકાનો, ઘણી વાર તો સારા સારા બંગલાઓ તોડી પાડો ભાઈ, મોટો એકદમ ફર્સ્ટ ક્લાસ. પૈસા હોય તો ક્યાં નાખવા? ભગવાનની સેવામાં નાખવાનું તો શીખવી જ નથી કોઈ.
હા, તો રિનોવેશન આખું કેટલા મેં તો એવા મકાનો જોયા કે બહુ સારા હતા, પણ તોડી નાખ્યા આખાને, ફરીથી નવો બંગલો, જે બંગલામાં આપણે 100 વર્ષથી વધારે નથી રહેવાના. તો આ શાસ્ત્ર આપણને આ શીખવે છે. અહીંયા ભાવાર્થમાં એ જ કહે છે પ્રભુપાદ કે શંકર ભગવાન અનિકેત છે, એને કોઈ ઘર નથી, બંગલો નથી, એ ધારે તો કરી શકે. પાર્વતી માતા બી ઈચ્છા નથી કરતા કે મને તમે, હે શિવજી, તમે મને મારા એક બંગલો બનાવી આપો. નહીં, દુઃખનું કારણ છે, જેટલું જરૂર એટલું ઠીક છે. એટલે સંતોષ નહીં હોવાનું એક દુઃખનું મૂળ કારણ છે કે આપણને સંતોષ નથી કોઈ વસ્તુમાં, એટલે આપણે દુઃખી છીએ. અને એ દુઃખ દૂર કરવા માટે કરવામાં આપણે ગધેડાને જે વૈતરું કરે છે, અને ગધેડાને જે વૈતરું કરવાને કારણે ભગવાનની ભક્તિ નથી કરી શકતા. અને પછી આપણે છેલ્લે કહી દઈએ છીએ કે મારી પાસે ટાઈમ નથી. તો નહીં ટાઈમ હોય ને, તમને બધી જ વસ્તુ નવી જોતે છે, જોઈએ, 5 5 10 10 વર્ષે બધું બદલવાનું જોઈએ છે તમને, તો ક્યાંથી ટાઈમ મળશે? તો આ તમે એક લેવલે અટકશો નહીં ને, તમારી ભૌતિક જરૂરિયાતને જો કંટ્રોલ નિયંત્રણ નહીં કરશો ને, તો તમે આખી જિંદગી તમે ગાય ગધેડા કૂતરા બિલાડા જેમ કામ જ કરતા રહેશો, ક્યારેય તમે સમય નહીં મળશે તમને. એટલે એક સમય અટકવું, એક જગ્યાએ આપણે અટકવું પડશે, બસ હવે બહુ થયું. અને તેમના પત્ની પણ તેમની સાથે વિનમ્રપણે રહેવા સંમત થાય છે. સર્વસામાન્ય લોકો ભૌતિક સમૃદ્ધિ માટે શિવ પત્ની દુર્ગાદેવીની આરાધના કરે છે. હવે આજે કલયુગના લોકો જે છે એ શંકર ભગવાન કે પાર્વતી માતાની શા માટે આરાધના કરે કે બહુ ઐશ્વર્ય વધે. જ્યારે એ મૂળ શંકર ભગવાન અને પાર્વતી માતાની આનું કોઈ એટેચમેન્ટ જ નથી, આસક્તિ જ નથી, પણ લોકો એની પાસે એના માટે જાય છે, ધન સંપત્તિ માટે, ઐશ્વર્ય માટે. અને કહેવાય છે કે શંકર ભગવાન આપી બી દે છે, ભોળા છે ભગવાન, પાર્વતી માતા આપી બી દે છે. પરંતુ ભગવાન શંકર કોઈ ભૌતિક ઈચ્છા રાખ્યા વિના તેને પોતાની સેવામાં રાખે છે. તેમની મહાન પત્નીને તેઓ શીખ આપે છે કે બધા પ્રકારની આરાધનામાં વિષ્ણુની આરાધના સર્વ છે. હવે જો શંકર ભગવાન અને પાર્વતી માતા બી જ્યારે બેસે છે ને ફ્રી થાય ત્યારે, તો ત્યારે એ લોકો બી ભગવાનની ચર્ચા જ કરે છે, વિષ્ણુ ભગવાનની ચર્ચા જ કરે છે. અહીંયા પાર્વતી માતા પૂછે છે કે આટલા બધા, પદ્મપુરાણમાં વર્ણન છે આનું, કે આટલા બધા દેવી દેવતાઓ જે છે તો કોની આરાધના કરવાની? તો પાર્વતી માતા આપણા માટે આ પ્રશ્ન પૂછે છે શંકર ભગવાનને. તો ત્યાં કહે છે કે બધા પ્રકારની આરાધનામાં વિષ્ણુની આરાધના સર્વોચ્ચ છે. તો જ્યારે લોકો શંકર ભગવાન કે પાર્વતી માતાની પૂજા કરે છે તો એ લોકો આ બી જાણવું જોઈએ કે જ્યારે પાર્વતી માતાને શંકર ભગવાન ક્લિયર કહે છે કે આરાધના વિષ્ણુની જ કરવી જોઈએ, તો શા માટે લોકો નથી સમજતા? એકદમ ચોખ્ખું છે ને, બહુ ક્લિયર કહે છે શંકર ભગવાન, આરાધનામ સર્વેષામ વિષ્ણુ આરાધનામ પરમ, વિષ્ણુની આરાધના પરમ છે, તો પણ લોકો નથી સમજતા. અને એનાથી વિશેષ કહે છે, અને તેથી પણ વધારે ચડ્યાથી આરાધના મહાન ભક્તની અથવા વિષ્ણુના સંબંધને રહેલી કોઈ પણ વસ્તુની છે. તો શંકર ભગવાન એમ કહે છે કે વિષ્ણુની આરાધના તો પરમ છે જ, પણ એના કરતાં બી વધારે પરમ આરાધના એના ભક્તોની છે.
અને એના ભક્તો સાથે સંલગ્ન જે બીજું છે, શું કહે ને, તદર્થ અર્ચનમ, એના જે એના ઉપયોગ મળ્યા જે બીજી વસ્તુ સાધન સામગ્રી છે એની છે. જેમ કે ભગવાનના આયુધો છે, શંખ, ચક્ર, ગદા, પદ્મ, એમના ભક્તો, તો એની આરાધના પરમ છે. એવું ભગવાન પદ્મપુરાણમાં શંકર ભગવાન ક્લિયર કહે છે એકદમ. તો પણ લોકો નથી સમજી શકતા. તો અહીંયા આ જે ચેપ્ટર જે છે બહુ દિવ્ય ચેપ્ટર ચાલી રહ્યું છે. સંધ્યાકાળે દિતિનું ગર્ભાધાન, હવે ટૂંક સમયમાં દિતિને ગર્ભ રહેશે અને સંધ્યાકાળે આજે રતિસુખ કશ્યપ ઋષિ કરશે અને સંધ્યાકાળે જે પુત્ર ઉત્પન્ન થશે એનું મૃત્યુ બી સંધ્યાકાળે જ થશે. તો આ બહુ બધું ભગવાનનું પ્લાનિંગ છે. આપણે કહીએ કે ભાઈ કશ્યપ ઋષિ આટલા મહાન ઋષિ છે, તપ કરે છે અને છતાં બી એને આ ઈચ્છા થાય છે, પણ આ બધી ભગવાનની યોજના છે. કેમ કે ભગવાનને આપણે જોઈશું આગળ કે ભગવાનને વીર રસનું આસ્વાદન કરવાનું છે, એટલે એક એવો વીર યોદ્ધા ઉત્પન્ન થશે કે જે ભગવાનની સાથે લડવા માટે લાયક થાય. ભગવાન કોઈ સામાન્ય વ્યક્તિ સાથે નહીં લડે, એટલે આગળ આવશે. તો શ્રીમદ ભાગવતમ એ એક એવું સાહિત્ય છે, એક એવું પુરાણ છે, એવું દિવ્ય ગ્રંથ છે કે જેમાં આપણને દરેક પ્રકારનો વિષય જાણવા મળે છે. આપણને આપણે આગળ જોયું કે કઈ રીતે સૃષ્ટિના સર્જન વિશે આપણે જોયું, તત્વો કઈ રીતે ઉત્પન્ન થાય એના વિશે જોયું, દેવી દેવતાઓ કઈ રીતે ઉત્પન્ન થાય એના વિશે જોયું. અહીંયા હવે ભગવાન આગળ બીજી લીલા કરે, તો દરેક પ્રકારનું વર્ણન છે શ્રીમદ ભાગવતમમાં. તો ભૌતિક જગતના લોકો એવું વિચારે કે ભાઈ ભક્તિમાં શું લેવાનું છે, પણ અહીંયા શ્રીમદ ભાગવતમની અંદર આપણે જોઈશું કે દરેક વિષયની ચર્ચા થશે, દરેક વિષયની, જેમાં તમને આનંદ મળી શકે. તો આપણે જો આનંદ લેવો હોય ને તો ભગવાનની ભક્તિમાં અને ભગવાનના ગ્રંથોમાં આ રીતે આનંદ લેવો જોઈએ, તો જેથી કરીને આપણે જન્મ મૃત્યુના ચક્રમાં નહીં ફસાય. તો જો આપણે આ આનંદ છોડીને બીજી બાજુ આનંદ શોધવા જઈશું ને તો તમને ટેમ્પરરી આનંદ મળશે, પણ તમે કાયમ માટે જન્મ મૃત્યુના ચક્રમાં ફસાઈ જશો. તો શા માટે આપણે આ મોકો ગુમાવવો જોઈએ? દરેક વસ્તુની વ્યવસ્થા છે આની અંદર, ભક્તિમાં દરેક વસ્તુની વ્યવસ્થા છે અને ભક્તિમાં આનંદ એ આનંદ છે. માટે આપણે દરરોજ ભગવાનનું ભજન કરી અને આ દુર્લભ મનુષ્ય જીવનનો ઉદ્ધાર કરવો જોઈએ. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંચ.